હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સરગવાની સિંગનો પુલાવ. તો સરગવામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, વિટામિન સી, આયર્ન, પોટેશિયમ આવેલા હોય છે. તો પુલાવ 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સરગવાની સિંગનો પુલાવ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સૌપ્રથમ આપણે 5થી 6 સરગવાની સિંગ લેશું. તો સિંગને 2થી 3 પાણીમાં ધોઈ નાખશું અને કોરા કપડાથી લૂછી નાખશું. તો સરગવાની સિંગને આપણે આ રીતે કટ કરી લેશું. તમને નાના કે મોટા જે ટુકડામાં અનુકૂળ આવે એ પ્રમાણે તમારે સરગવાની સિંગને કટ કરી લેવાની છે. તો થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. એક મોટું ટમેટું લેશું, તો ટમેટાને કટ કરી લેશું. લીલા ધાણા લેશું, આદુ લસણ ખાંડીને લેશું, એક લીંબુ લેશું, ગરમ મસાલો લેશું અને રેગ્યુલર મસાલા લેશું. રેગ્યુલર મસાલામાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આપણે નિમક લેશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો એક મોટી ડુંગળી લેશું, તો ડુંગળીને આપણે કટ કરી લેશું. એક વાટકી આપણે બાસમતી રાઈસ લેશું, તેલ લેશું અને પુલાવને વઘારવા માટે આપણે મીઠા લીમડાના પાન લેશું, તજ, લવિંગ, અડધી ચમચી રાઈ જીરું, એક મરી અને લાલ મરચાં. લીલા મરચાં તમારે નાખવા હોય તો લીલા મરચાં પણ નાખી શકો છો. તો થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કુકર મૂકશું અને કુકરને ગરમ થવા દેશું. કુકર સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મસાલા રાખ્યા હતા, મીઠો લીમડો છે, રાઈ જીરું, લાલ મરચાં, તજ, લવિંગ, બ્લેક મરી. તો વઘારમાં તમારે પહેલાં હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરુંને આપણે ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખશું. તો ડુંગળી અને ટમેટાને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમારે ટમેટાની પ્યુરી કરીને નાખવી હોય તો ટમેટાની પ્યુરી પણ નાખી શકો છો. તો સરગવાની સિંગ કટ કરીને રાખી હતી તે નાખશું અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે નાખશું. લસણ આદુ ખાંડીને રાખ્યા હતા તે નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એક સાથે નાખી અને 2થી 3 મિનિટ સુધી આપણે તેને સાતડી લેશું. તો 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે જે રાઈસ રાખ્યા હતા તે રાઈસને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 5 મિનિટ સુધી રાઈસને ધોઈ અને પલાળીને પણ રાખી શકો છો. તો રાઈસ નાખશું, રાઈસ નાખી અને રાઈસને બરોબર મિક્સ કરી દેશું. તો તમારી પાસે જે રાઈસ અવેલેબલ હોય તે રાઈસ તમારે લેવાના છે. તો રાઈસ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે બિરયાની મસાલો રાખ્યો હતો તે નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું.
તો બિરયાની મસાલો નાખી અને જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નાખશું. તો તમે જેટલું ખાટું ખાતા હો એ પ્રમાણે તમારે લીંબુ નાખવાનું છે. તો તમારી પાસે જો નાનું લીંબુ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે અને મોટું લીંબુ હોય તો તમારે અડધું લીંબુ નીચોવી દેવાનું છે. જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. તો રાઈસ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. પુલાવમાં પાણી વધારે નથી નાખવાનું, પુલાવમાં રાઈસ સારી રીતે ચડી જાય એટલું પાણી જ નાખવાનું છે. વધુ પાણી નાખશો તો રાઈસ છે તે ઓવરકુક થઈ જશે. તો પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે કુકરને બંધ કરી અને 3 વિસલ કરી લેશું અને ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. કુકરમાં તમે બનાવશો પુલાવ તો પુલાવ ફટાફટ બની જશે. તો 3 વિસલ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો પુલાવ છે તે સારી રીતે બની ગયો છે. તો ગેસને બંધ કરી દેશું. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ પણ નાખી શકો છો. તો લીલા ધાણા નાખી અને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. અને જો તમને લાગે છે કે રાઈસ છે તે સારી રીતે ચડ્યા નથી તો તમે એક વિસલ વધુ કરી શકો છો. તો તૈયાર છે ડ્રમસ્ટિક પુલાવ. તો જે લોકોને સરગવાનું શાક ના ભાવતું હોય તેને તમે આ રીતે પુલાવ બનાવીને ખવડાવશો તો પુલાવ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આ પુલાવને તમે દહીં, પાપડ કે રાયતા સાથે ખાશો તો પુલાવ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે પુલાવ જરૂર બનાવજો. પુલાવ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે પુલાવ બનાવ્યો હોય અને તમારો પુલાવ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.